આજે ભાદરવા સુદ પૂનમ છે, ત્યારે યાત્રાધામ શામળાજીમાં વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં ભગવાન શામળિયાના દર્શન માટે ઉમટી પડ્યા છે. મંદિર પરિસરમાં વહેલી સવારથી જ ભક્તોની લાંબી લાઈનો લાગી છે. અબાલ વૃદ્ધ સૌ કોઈ કાળિયા ઠાકરના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આજના દિવસે ભગવાન શામળિયાને વિશિષ્ટ શણગાર કરાયો છે. ભગવાનને ખાસ સોનાની વનમાલા સહિત હીરા જડિત મુકટ પહેરાવવામાં આવ્યો છે. ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા વાઘા ભગવાન શામળિયાને પહેરાવવામાં આવ્યા છે. ખાસ આજથી શ્રાદ્ધ પક્ષ શરૂ થયો છે. ભાદરવી પૂનમનું આજે પહેલું શ્રાદ્ધ છે, ત્યારે શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓની તૃપ્તિ માટે ભગવાન વિષ્ણુનું પૂજન અને દર્શનનું આગવું મહત્વ છે. ત્યારે ગુજરાતના એકમાત્ર યાત્રાધામ શામળાજીમાં આવેલ વિષ્ણુ મંદિરમાં શ્રાદ્ધ પક્ષમાં ભક્તો પિતૃઓની તૃપ્તિ માટે મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડે છે.
ગાંધીનગરથી આવું છું અને અમે લોકો અહીંયા શામળાજી દર્શન કરવા આવ્યા છું. વારે વારે આવું જ છું અને આજે ભાદરવી પૂનમ છે એટલે શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ છે, તો બહુ સરસ દર્શન થયા અને પિતૃઓનું મોક્ષ માટે દર્શનનું મહત્ત્વ બહુ સારું છે, તો અમે આજે દર્શન કરવા આવ્યા.
જય શ્રી કૃષ્ણ. આજે ભાદરવા સુદ પૂનમ. આમ તો ભાદરવી પૂનમનો માં જગદંબાનો સુંદર મજાનો એક ઉત્સવ છે. જગદંબાનો પ્રાગટ્ય દિવસ એટલે કે ભાદરવી પૂનમ. લગભગ મોટા ભાગના શ્રદ્ધાળુઓ જેવી રીતે અંબાજી ચાલતા પદયાત્રા કરીને મા જગદંબાના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કરે છે, તેવી જ રીતે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે પણ ઘણા દૂર દૂરથી ચાલતા આવી ભગવાન શામળિયાના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. એવી સુંદર મજાની આજે ભાદ્રપદની પૂર્ણિમા. આજ રોજ સવારે ભગવાનને સ્નાનાદિ પૂજન પછી ભગવાનની શણગાર આરતી પર્યંતની સેવા અને ત્યાર પછી દિવસ દરમિયાન વિવિધ પ્રકારની સેવાઓ, જેમાં રાજભોગ, ઉત્થાપન, સંધ્યા અને શયન આદિ સેવાઓ. અને આજ રોજ સવારથી માંડી અત્યાર સુધી લાખો ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી.